વર્ષ 2026ની શરૂઆત છે એ પણ માવઠાના વરસાદ સાથે થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે.
રાજ્યમાં ફરી એકવાર પડશે કમોસમી વરસાદ. 31 ડિસેમ્બરથી લઈ અને 1 જાન્યુઆરી આ 2 દિવસ સુધી એ રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર કમોસમી વરસાદ પડે તેવી શક્યતાઓ છે. સમાચારોમાં આગળ વાત કરીએ, રાજ્યની અંદર અત્યારે શિયાળાની ઠંડીની કડકડતો માહોલ છે અને તેની વચ્ચે અત્યારે એક ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં ફરી એકવાર પડશે કમોસમી વરસાદ. હવામાન નિષ્ણાંત Paresh Goswamiએ કરી આગાહી. 31 ડિસેમ્બર અને 1 જાન્યુઆરીએ પડી શકે છે કમોસમી વરસાદ. રાજ્યમાં છૂટાછવાયા માવઠાના વરસાદની શક્યતા. ફરી વરસાદની શક્યતાઓથી ખેડૂતોમાં ચિંતાનો વિષય. એક બાજુ એ કડકડતી ઠંડી છે, રવિ પાકનું વાવેતર કરવામાં આવ્યું છે, તો બીજી બાજુ એ શિયાળાની ઠંડી વચ્ચે 31 ડિસેમ્બરથી લઈ અને 1 જાન્યુઆરી આ 2 દિવસ સુધી એ રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર કમોસમી વરસાદ પડે તેવી શક્યતાઓ છે. ક્યાંક અતિભારે તો ક્યાંક છૂટા છવાયા વરસાદની શક્યતાઓ એ હવામાન નિષ્ણાત Paresh Goswamiએ આગાહી કરી છે. અને Paresh Goswamiએ આગાહી કરતા વધારે શું કહ્યું, આવો તે પણ જોઈએ.
રાજ્યની અંદર ફરી એક માવઠાના વરસાદની આગાહી છે, એટલે કે વર્ષ 2025ની વિદાય પણ માવઠાના વરસાદ સાથે થશે અને વર્ષ 2026ની શરૂઆત છે એ પણ માવઠાના વરસાદ સાથે થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. અત્યારે પણ ઉત્તર ભારત ઉપરથી બેક ટુ બેક WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે, જેમાંથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ અત્યારે આગળ વધી રહ્યું છે અને એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે પાકિસ્તાનના અનેક વિસ્તારો ઉપર ઘેરાયેલું છે અને એની લેયર છે એ ગુજરાત સુધી લંબાય તેવી પૂરી શક્યતાઓ છે, જેને કારણે તારીખ 30 ડિસેમ્બર 2025થી રાજ્યના હવામાનની અંદર પલટો આવશે, અનેક જગ્યાએ ઘાટા વાદળો જોવા મળશે અને 31 ડિસેમ્બર 2025 અને 1 જાન્યુઆરી 2026 એમ 2 દિવસ સુધી રાજ્યની અંદર છૂટાછવાયા વરસાદની ઝાપટા પડે તેવું એક અનુમાન છે. જે વરસાદની શક્યતાઓ છે એ વધુ પડતા કચ્છના તમામ વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર પણ માવઠાના વરસાદના ઝાપટા પડી શકે છે. જોકે આ માવઠાના વરસાદ છે એ સાર્વત્રિક નહીં હોય, સીમિત વિસ્તારોમાં હશે, છૂટાછવાયા વિસ્તારમાં હશે અને વરસાદની તીવ્રતા છે એ પણ સામાન્ય હશે. પણ સૌરાષ્ટ્રના લગભગ મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર જેવા તમામ વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડી શકે છે. દરિયાકાંઠાની અંદર ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જેવા વિસ્તારો છે એમાં પણ સામાન્ય ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ કોઈ કોઈ જગ્યાએ સામાન્ય ઝાપટાઓ પડશે, નહીતર દક્ષિણ ગુજરાતની અંદર મોટા ભાગે વાતાવરણની અંદર પલટો જોવા મળશે, વાદળછાયું વાતાવરણ જોવા મળશે. કચ્છની અંદર પણ મોટા ભાગે લગભગ ઘણા બધા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ અને અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. કચ્છની અંદર વાગડ વિસ્તાર હોય, પ્રાથળ હોય, ખડીર હોય કે બંને વિસ્તાર હોય, તમામ વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. માવઠાના ઝાપટાની તીવ્રતા છે એ કચ્છ જિલ્લાની અંદર થોડીક વધારે રહી શકે છે. ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને વાવથરાદ જિલ્લા જેવા વિસ્તારો છે એની અંદર હળવાથી સામાન્ય છૂટાછવાયા ઝાપટાઓ છે નોંધાઈ શકે છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો 30 તારીખથી જે હવામાનમાં પલટો આવી જશે, 30 તારીખે ઘાટા વાદળ થવાનું ચાલુ થઈ જશે. 31 ડિસેમ્બર 2025ના રોજ માવઠાના ઝાપટા પડે અને એવી જ રીતે 1 જાન્યુઆરી 2026ના રોજ પણ છૂટાછવાયા માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. એટલે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજ્યના હવામાનમાં પલટો પણ આવશે, અનેક જગ્યાએ માવઠાના વરસાદ પણ થશે અને 2 તારીખથી ધીમે ધીમે ફરીથી આપણું હવામાન છે એ રાબેતા મુજબ થતું જોવા મળશે. ખાસ કરીને આ માવઠાના વરસાદ પડીએ, ઝાપટાઓ પડીએ ત્યાર પછી 2-3 તારીખથી ધીમે ધીમે ઠંડીની શરૂઆત છે એ પણ થશે ને એક પ્રકારે કોલ્ડ વેવનો રાઉન્ડ આવે અને તીવ્ર ઠંડીની શરૂઆત થાય તેવી પણ શક્યતાઓ છે. એટલે ખાસ અત્યારે આપણે જે પ્રમાણે હવામાનમાં પલટો આવવાનો જે છે એની શક્યતા ખૂબ વધી રહી છે અને ક્લાઇમેટ ચેન્જ અને ખોરવાતું જતું જે વેધર છે આપણું એને કારણે વારંવાર માવઠા થઈ રહ્યા છે. ઠંડીની જગ્યાએ આપણે ખૂબ ઠંડી નથી જોવા મળતી ને એમાં પણ વધુ એક માવઠું આવી રહ્યું છે. એટલે દરેક ખેડૂત ભાઈઓ આ માવઠાના વરસાદ પડવાના છે જેની નોંધ લેવાની છે.